ખેડૂત સત્યાગ્રહની એટલા માટે આ જરૂરિયાત ઊભી થઈ છે કે સરકારના ગતકડામાંથી સરકાર બહાર આવે ને ખેડૂતના દેવા માફ કરે, એક જ મુદ્દાનો કાર્યક્રમ છે. ખેડૂતો ખૂબ જ નુકસાનીમાં છે. ગયા વર્ષના પેકેજમાં 2024માં પણ આખા જિલ્લાના ખેડૂતોને વિસંગતતા રાખવામાં આવી છે, અન્યાય કરવામાં આવ્યો છે. સેટેલાઇટની માપણીના ગતકડાઓમાં કેટલાય ખેડૂતોને પાયમાલ કરવામાં આવ્યા છે. ત્યારે કોઈ સર્વે નહીં, કોઈ બીજી વાત નહીં, ગ્રામ પંચાયતોના ઠરાવ 100% નુકસાનીના આપવામાં આવ્યા છે. ડાયરેક્ટ ખેડૂતના દેવા માફ થાય. ઉદ્યોગપતિની કંપનીઓના 19 લાખ કરોડ રૂપિયા હિન્દુસ્તાનની અંદર માફ થયા હોય તો ખેડૂતના દેવા માફ કેમ ના કરો? માટે આ દેશમાં સૌથી મોટી રોજગારી ખેડૂત પૂરી પાડે છે અને ખેડૂતોના મુદ્દે બધા જ લોકો, આગેવાનો, સરપંચો સાથે મળીને અહીંયા બગસરામાં આવેદન આપ્યું છે અને આવતીકાલથી આખા જિલ્લાનો પ્રવાસ છે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.